તો મિત્રો, તમે જોઈ શકો છો આ બાઇકનું હાફ એન્જિન ખોલેલું છે. આ રીતે તમે જુઓ, આ બધો સામાન આટલો છે. અહીં બતાવી દે, અહીંયા આ જે બધા પાર્ટ્સ છે, આ બધા બાઇકના જે ખોલેલું છે, પિસ્ટન, આ હેડ, સિલિન્ડર, આ બધું ટાઈમિંગ છે અને આ બધો સામાન આટલો છે. જોઈ શકો છો, આ રોલરો, પેકિંગો, આ બધું આપણે આમાં ફિટ કરીશું. તો ફટાફટ તમને બતાવું કે કઈ રીતે હાફ એન્જિન ફિટ કરવાનું હોય છે અને શું શું કઈ વસ્તુ અંદર બદલવાની હોય છે. તો ચલો મિત્રો, આપણે સૌથી પહેલાં શું કરવાનું છે તો તમને બતાવી દઉં. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આ પિસ્ટન છે, તો આ પિસ્ટનની રીંગો લગાવીશું. પિસ્ટનની રીંગો લગાવતા પહેલાં ઇન છે ઉપર રાખવાનું હોય છે, ઇનલેટ વાલ, જે પિસ્ટન આમ ઉપરની સાઈડ લાગશે આ ઇનવાળો ભાગ. તો સૌથી પહેલાં આપણે આ ઓઇલ રિંગ લગાવી દઈશું, જે આ સ્પ્રિંગવાળી છે એ ઓઇલ રિંગ એમ બનાવીશું, અહીંયાથી એમ બનાવીશું. પછી આ એમ જે ખાંચો છે અહીંયા રાખી લઈશું. વિડીયો થોડો હું ફાસ્ટ કરી દઈશ પછી, તો તમે એ પ્રમાણે. પછી આ જે ઉપરની ઓઇલ રિંગ બીજી આવે છે જે પતલી, એ પહેલી રિંગ આપણે અહીંયા આ ખાંચામાં મિલાવી લેશું. બીજી રિંગ એની એક્ઝેક્ટ સામેની સાઈડ મિલાવી લેશું. આ રીતે આ ઓઇલ રિંગો ત્રણ લાગી ગઈ. હવે આપણે કોમ્પ્રેસર રિંગ લગાવીશું. તો જોઈ શકો છો અહીંયા ટોપ ટુ લખેલું હોય છે, એ રિંગ અહીંયા બીજા નંબરના ગૃહમાં આવશે, એ પણ અહીંયા લગાવી લેશું. આ રીતે અહીંયા લગાવી અને પછી આ રીતે સેટ કરી દઈશું, તમે જોઈ શકો છો. પછી આ ટોપ વન રિંગ છે જે લખેલું આવશે, ટોપ વન લખેલું બહાર રાખીશું, એને પણ એની સામે લગાવી દઈશું. ક્રોસમાં લગાવવાની છે રિંગોને, બધી રિંગો આપણે ક્રોસમાં લગાવી લઈશું. તમે જોઈ શકો છો આ રિંગો લાગી ગઈ છે. તો હવે આપણે આના અંદર ગઝલ પિન લગાવી લઈશું. આ ગઝલ પિન છે, બરાબર છે, ગઝલ પિન લગાવી લીધી. હવે આપણે આના અંદર એક લોક લગાવી લઈશું અહીંયા, તમે જોઈ શકો છો. એક આપણે અહીંયા લોક લગાવી લઈએ, લોક લગાવી લીધું છે. તો હવે આપણે પિસ્ટનની રીંગો લગાવ્યા પછી હવે આ પેકિંગ લગાવી લઈશું. તમે જોઈ શકો છો પેકિંગ આ રીતે અહીંયા બંને સાઈડ બે ડોવેલો લગાવી લેવાની. આ જોઈ શકો છો બે ડોવેલો પેકિંગ, બરાબર છે. એના અંદર પણ એક રિંગ આવશે, એ રિંગ આપણે લગાવીશું. આ રિંગ અહીંયા આવડી, આ રિંગ આપણી કાળી એ લાગી જશે, તમે જોઈ શકો. તો મિત્રો, વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો વિડીયો પસંદ આવે તો, અને વિડીયો બને ત્યાં સુધી છેલ્લે સુધી જુઓ તો તમને આમાં પૂરેપૂરી ખબર પડી જાય. તો રીંગો કઈ રીતે લગાવી હવે હું તમને બતાવી દીધી છે. તો હવે આપણે પિસ્ટન અહીંયા લગાવી લઈશું. અહીંયા પિસ્ટન લગાવ્યા, તમે જોઈ શકો છો. આ રીતે ગઝલ પિનમાં પિસ્ટન લગાવી દઈશું ક્રેન્કમાં. ચલો, પિસ્ટન લગાવી દીધું છે, તો હવે લોક લગાવી લઈશું આપણે.
તો આપણે લોક લગાવવા માટે મારે એ બાજુ આવવું પડશે. એક લોક આવે, આ લોક લગાવે પહેલાં અહીંયા કપડું ભરાઈ દેવાનું છે અને પછી અહીંયા લોક આ રીતે ફસાઈ, તમે જોઈ શકો છો આ રીતે. પછી આવું ટેસ્ટર હોય નાનું, એના વતી અહીંયા લગાવી લઈશું આ રીતે. તમે જોઈ શકો છો, આ લગાવી દીધું. હવે હું પેલી બાજુ જતો રહીશ. તો હવે આપણે પિસ્ટન લગાવ્યા પછી આ સિલિન્ડરને અંદર લગાવીશું, જોઈ શકો છો. હવે પછી આ રીંગોને બેસાડી લઈશું આ રીતે. ધીરે રહીને તમારે આ રીતે રિંગ બેસાડી લેવાની છે. રિંગ દોઢે ના ચડવી પડે એનું ધ્યાન રાખવાનું છે. આ પિસ્ટન અંદર જતો રહ્યો છે. હવે આપણે આની બાજુથી હવે જોઈશું આ બાજુથી કઈ રીતનો વ્યૂ આવશે. તો તમે આ બાજુ તમને બતાવી દઉં કે હવે આમાં શું લગાવવાનું છે. તો આ સિલિન્ડરમાં એક આવું રોલર આવશે, રોલર આપણે નવું લઈ લેશું. ટાઈમિંગ ચેનની કીટમાં આવી જાય છે, તો એ રોલર લગાવી લઈશું આપણે પહેલાં, જેથી કરીને પછી આપણને તકલીફ ના પડે લગાવવામાં. તો આ બોલ્ટ આવશે, એના અંદર વાઇસર પણ આવશે. તો આ હોલમાં, એના હોલમાં આપણે ફિટ કરી લઈશું. તમે જોઈ શકો છો આ હોલમાં. હવે આ સિલિન્ડરને અંદર લગાવી લઈશું, પછી બોલ્ટ ટાઈટ કરશું આપણે. તો તમે જોઈ શકો છો આ સિલિન્ડર અંદર લાગી ગયો છે. હવે એક બોલ્ટ હશે જે આવો એલેન્કી બોલ્ટ હશે, આ અહીંયા લગાવી લઈશ. તો આપણે હેડ લગાવવા જઈ રહ્યા છીએ, તો શું કરવાનું છે તમારે, તમે જોઈ શકો છો આ હેડ છે, બિલકુલ અત્યારે હેડ છે પણ એની અંદર કંઈ પણ ઇન્સ્ટોલ કરેલું નથી. આના અંદર રોકર આવશે, કેમસાપ આવશે. તો તમે જોઈ શકો છો આવી આવી કેમસાપ આવશે આના અંદર. આ કેમસાપ અંદર લગાવી લઈશું સૌ પહેલાં. આ રીતે કેમસાપ આવી ગઈ છે અંદર, તમે જોઈ શકો છો. તો હવે આના અંદર રોકર આવશે, આ રોકર આપણે લગાવી લઈશું, બરાબર છે. આ રીતે રોકર તમે જોઈ શકો છો, આ રોકર લગાવી લઈશું. રોકરના અંદર આ પીનો આવશે, પીનો પણ લગાવી લઈશું. તમે જોઈ શકો છો પીનો આપણે એક એક લગાવી દઈશું. આમાં તમારે ગમે તે સાઈડ કોઈ પણ રોકર ગમે તે સાઈડ લાગશે. આના અંદર આટા આવે છે, બહાર રાખવાનું છે. તો બરાબર છે. તો આપણે આ લગાવી દીધું છે. તો હવે આ પીનો આપણે થોડી અંદર દબાઈ દઈશું, કોઈ પણ બોલ્ટ વતી પીનો અંદર લગાવી દઈશું. તો હવે આના અંદર આપણે પેકિંગ લગાવી દઈશું. બહારનું જે કવર આવે છે, અહીંયા પણ એક કવર લાગશે. એ કવરનું આ જે કવર છે તમે જોઈ શકો છો, એ પેકિંગ એના અંદર આવશે નવું. એ પેકિંગ આપણે અહીંયા લઈ લીધું છે. પેકિંગ લીધા પછી આને આ રીતે બેસાડી લઈશું. તમે બતાવી દઉં, આ બોલ્ટ લગાવી લઈશ. આટલા ટીવાથી આપણે બોલ્ટને ટાઈટ કરી દઈશું. આપણો હેડ ફિટ થવા માટે હવે રેડી થઈ ગયો છે. આના અંદર જેટલું ઇન્સ્ટોલ કરવાનું કરી લીધું છે. તો હવે આપણે આ હેડના જ્યાં લગાવવાનું છે, હવે આના પેકિંગ આવશે આ રીતે તમે જોઈ શકો છો, આ પ્રકારનું પેકિંગ આવશે. તો થોડી આના ઉપર ટ્યુબ લગાવી દઈશું.
તો આના ઉપર થોડી એનાબોન ટ્યુબ લગાવી દઈશું. એના પહેલાં તો શું કરશું આપણે, એના પહેલાં બે ડોવેલો આવશે, તમે જોઈ શકો છો બંને ડોવેલો છે, અહીંયા લગાવી લઈશું આપણે સામ સામે. આ રીતે બંને ડોવેલો સામ સામે આવી જશે એટલે પેકિંગ ખસી ના જાય એના માટે આવે છે. તો હવે આપણે આ ટ્યુબ લગાવી લઈશું. તો સૌથી પહેલાં આ અંદરની સાઈડ ટ્યુબ લગાવીશું. ચલો, તો આપણે આ પેકિંગ અહીંયા તમે જોઈ શકો છો, આ લગાવી દીધું છે મેં ટ્યુબ મારી. હવે આ બાજુની સાઈડમાં પેકિંગ ટ્યુબ લગાવી લઈશ. આ રીતે ટ્યુબ મારવાથી શું થાય છે કે લીકેજ થવાના ચાન્સ ઓછા થઈ જશે. તો આ હેડ પેકિંગમાં ટ્યુબ લગાવવી પડે છે. એક બે વાર ખુલેલું હોય, એન્જિન બનાવેલું હોય ત્યારે આ લગાવવી પડે ફરજિયાત, લીક થવાના ચાન્સ ઓછા થઈ જાય છે. તો આપણે આ ટ્યુબ પણ લગાવી લીધી છે. તો હવે આપણે આ હેડ લગાવીશું અંદર. તો તમે જોઈ શકો છો, પેલી બાજુથી કેમેરામેન થોડું બતાવો. તો તમે જોઈ શકો છો આમાં હેડ આપણે આ રીતે અંદર સળિયામાં હેડ લગાવી લઈશું. પેકિંગ પણ લગાવી લીધું છે, ડોવેલો પણ લગાવી છે. તો હવે આપણે આ હેડ આમાં બેસાડી લઈએ. હાફ એન્જિન ફિટ કરવામાં જોઈ શકો છો તમે, આટલું આટલું તમારે કાળજી રાખવાની હોય છે. આ કોઈ પણ વસ્તુ તમે આ ભૂલી ના જાઓ કોઈ દાડો. તો આ રીતે આ હેડ બેસાડી દીધો. હવે આને આ બાજુની સાઈડ આપણે એક આવો બોલ્ટ આવશે. હેડ બેસાડ્યા પછી આવો એક બીજો પણ બોલ્ટ આવશે જે અહીંયા લાગે છે, એલેન્કી આવે છે 5 નંબરનો, એ પણ લગાવી લઈશું. બરાબર છે. તો આ બોલ્ટ લગાવી દીધો છે, થોડો અડાડવાનો છે, બહુ ટાઈટ નહીં કરવાનો. પછી આવું પેકિંગ આવશે. જોઈ શકો છો ઉપર 4 હોલ વાળું પેકિંગ જે આ કટ છે, આ કટ છે એ જમણી સાઈડ આવશે. તો તમે આ રીતે જમણી સાઈડ કટ રાખવાનો, નહીં તો સેટિંગ નહીં થાય. બરાબર છે. આ સેટિંગ કરી લેવાનું, બહુ આગળ હોય તો બરાબર છે. અને પછી આના ઉપર આવી એક પ્લેટ આવશે 4 હોલવાળી, એના નીચે અહીંયા લખેલું હોય એક્ઝિટ. આ જે એક એરો હશે એ એરોવાળો ભાગ નીચે રાખવાનો છે. પછી આ પ્લેટ આ રીતે આવી જશે. પછી એ પ્લેટના વાઇસરો આવશે 4, આવા 4 વાઇસરો આવશે અને 4 નટો આવશે. તો આપણે આ 4 નટોમાં પહેલાં એક સૌથી પહેલાં કોપરનું વાઇસર હશે, આ બાજુ આવશે જમણી સાઈડ નીચેના સ્ટડમાં, બરાબર છે. બીજા ત્રણે ત્રણ વાઇસર સેમ આવશે, બરાબર છે. હવે ફાઇનલ ટાઈટ થઈ ગયા છે. તો ચારે ચાર આ 4 બોલ્ટ ટાઈટ કર્યા પછી હવે પછીના આ જે બંને બોલ્ટ છે એને ટાઈટ કરીશું. પહેલાં ટાઈટ નહીં કરવાના, પહેલાં ટાઈટ કરવાથી હેડ સિલિન્ડર એક બાજુ ખેંચી જાય છે. તો આપણે હવે આ બંને બોલ્ટને ટાઈટ કરી લઈશું. તો મિત્રો કરી લઈશું. મિત્રો હવે આપણે આનું ટાઈમિંગ લગાવી લઈશું, તમે જોઈ શકો છો. તો હવે આપણે ટાઈમિંગ મિલાવવા માટે શું કરવાનું છે મિત્રો? તો મિત્રો તમે બાઇકનું એન્જિનનું કામ શીખતા હોય અથવા તો તમે ગમે ત્યારે ખોલો તો આના અંદર ખાસ શું હોય છે કે આનું ટાઈમિંગ મિલાવવાનું હશે, જે પિસ્ટનનું અને વાલનું સેટિંગ કરવાનું છે. તો ટાઈમિંગ મિલાવવા શું કરવાનું છે તમે જોઈ શકો છો. અહીંયા બે નટો ખોલી લીધી છે મેં, આ બંને નટો છે આવી, આ બંને ખોલી લીધી છે. હવે આના અંદર આપણે સેટિંગ કરશું. તો અહીંયા તમે જોશો, તમને દેખાય તો હું થોડી લાઇટ કરીને તમને બતાવું છું. હા, લાઇટ પણ થાય છે અમારા મોબાઈલમાં. તો તમે જોઈ શકો છો અંદર જે એક ટી આવશે, એ ટી તમે જોઈ શકો છો, આ ટી આવી ગયો છે, દેખાય ટી મિત્રો? જે આ ટી છે ને એ આપણે ટી આ પ્રમાણે સેટ કરવાનો છે. આને સિદ્ધનમાં ટી અહીંયા મેચ કરવાનો છે અને એની સામેની સાઈડમાં તમે જોઈ શકો છો કે આવું જે ટાઈમિંગ ચક્કર આવશે, આપણે નવું નાખી દીધું છે. જે આ જૂનું હોય, આ જૂનું હતું, આ ખરાબ હતું, તો આ નવું લગાવી લઈશું. તો આ ટાઈમિંગ ચક્કર ઉપર પણ એક નિશાની હશે, તમે જોઈ શકો છો આ નિશાની છે. નિશાની આપણે અહીંયા મિલાવવાની છે. બતાવો કેમેરામેન, જરા દેખાતું નથી બરાબર. જે આ નિશાની છે, આ દેખાય ખાંચો, એ ખાંચા ઉપર હું સેટ કરીશ. તો તમે જોઈ શકો છો અહીંયા હું આ રીતે લગાવી લઈશ આને, બરાબર છે. અને પછી આ ચેનને ઉપર આસ્તે રહીને ઉપર બેસાડી લઈશ. અને તમે જોઈ શકો છો આને આ જે ખાંચો છે એ ખાંચાને એક્ઝેક્ટ આને પણ સામસામે રાખવાનું છે. અને પછી અહીંયા આપણે આ ટાઈમિંગ ચક્કર બેસાડી લઈશું. તો ટાઈમિંગ ચક્કર બેસાડ્યા પછી તમે જોઈ શકો છો આ એકદમ એને સામે સામે આવવું પડે, બરાબર છે. તમે જોઈ શકો છો. અને અહીંયા પણ બતાવો ભાઈ નવીનભાઈ, અહીંયા પણ આનો જે ટી આવે છે એ ટી આપણે સેટ કરેલો હોવો પડે. તમે જોઈ શકો છો, દેખાય છે તમને ટી. ટી મિલાયા પછી આ બંને આ ટાઈમિંગ સેટિંગ આ રીતે થાય છે. તો ટાઈમિંગ સેટ કર્યા પછી આના જે ઉપરના 8 નંબરના જે બોલ્ટ આવે છે તમે જોઈ શકો છો, આ બોલ્ટ બંને ટાઈટ કરી લેશું આપણે લગાવીને. તો આટલા દિવસથી બંને બોલ્ટને ટાઈટ કરી લઈશ. તો હવે મિત્રો બાઇકનું એન્જિન ફિટ થવા જઈ રહ્યું છે, કમ્પ્લીટ 90% ફિટિંગ થઈ ગયું છે. તો આ બંને બોલ્ટને ટાઈટ કરી લઈશું આપણે. તમે જોઈ શકો છો આ રીતે ટાઈટ કરી લેવાના છે બોલ્ટને, બંને બોલ્ટને ટાઈટ કરી લઈશું, ફૂલ ટાઈટ કરી લેવાના છે જેથી ખુલવાનો ચાન્સ ના રહેવો પડે. તો બંને બોલ્ટ ટાઈટ કરી લીધા છે. તો હવે આપણે આ ટાઈમિંગ કવર લગાવી લઈશું. તો આ ટાઈમિંગ કવર અહીંયા જોઈ શકો છો, આ ખાંચ છે આની સાઈડમાં રાખવાની છે. અને સામેની સાઈડથી હવે બોલ્ટ એક આ બોલ્ટ લાગશે જે લાંબો છે, જોઈ શકો છો વાઇસવા બોલ્ટ. તો કેમેરામેન અત્યારે લગાવશે પેલી બાજુ, હું ફોન પકડું ત્યાં. તો સામેની સાઈડથી આવશે બોલ્ટ, તમે જોઈ શકો છો અહીંયા લગાવવાનો આવે છે બોલ્ટ. તમે જોઈ લીધો બોલ્ટ, તો ત્યાં લગાવશે ભાઈ, 10ના બોલ્ટથી ટાઈટ કરશે પછી.
તો આને આપણે ફૂલ ટાઈટ કરી લઈશું. બસ, શાબાશ. તો હવે આ પેકિંગ લગાવી લઈશું. જે પેકિંગના રિંગ વાળો ભાગ છે અહીંયા આ બાજુની સાઈડમાં રાખી લઈશું, તમે જોઈ શકો છો. અને બંને બોલ્ટ હશે એ પણ લગાવી લઈશું. એક બોલ્ટ ઓલી સામેની સાઈડથી આવશે, અહીંયા પણ લગાવી લઈશ. હવે બંને બોલ્ટને ટાઈટ કરી લઈશું, જે આનું પ્રોપર પાનાવતી 8-9નું રિંગ પણ લાગશે. તો ટાઈટ કરી લઉં છું હું, જોઈ શકો છો. આ રીતે ટાઈટ કરી લઉં છું બંને સાઈડથી. આ રીતે ટાઈટ કરી લેવાના છે બોલ્ટને, માપે ટાઈટ કરવાના છે, વધારે નહીં કરવાના. તો ટાઈટ થઈ ગયા છે બોલ્ટ. તો આપણે હવે ટેપેટ સેટ, તો હવે ટેપેટ સેટ કરવાના છે. તો તમને શું બતાવી દઉં, ટેપેટ સેટ કરવામાં પણ ખાસ તમારે શું ધ્યાન રાખવાનું હોય છે. ટેપેટ સેટ કરીએ ત્યારે પણ પિસ્ટન ઉપર હોવો પડે, જે અહીંયા તમે જોઈ શકો છો ટી ઉપર હોવો પડે. જે આ ટી છે એના ઉપર રાખીને પછી ટેપેટ સેટ કરવાના હોય છે. તો અહીંયા ટી આવી ગયો છે. તો અહીંયા પછી આ ટેપેટ આપણે એડજસ્ટ કરી લઈશું. એ બહુ ઢીલા નથી રાખવાના, થોડોક ઢીલો રાખવાનો છે. એક નોર્મલ પ્લે રાખવાની છે, જે એક બ્લેડના જેટલી અંદર એક બ્લેડ અંદર લાગી જાય પતરી એટલી પ્લે રાખવાની છે. તો આ ટેપેટ એ અહીંયા આ રીતે 8-9 રિંગ પાના બધી સેટ કરી લઈશું. તો આ રીતે સેટ કરી લઈશું ટેપેટને. ફાઇનલ ફિટિંગ ઉપર છું, બરાબર છે. નીચેનો પણ સેટ કરી લઈશું. પ્લે નથી રાખવાની, બહુ નોર્મલ પ્લે રાખવાની છે, નહીં તો અવાજ કરશે. હવે જે ટેપેટની જ્યાં બંને ઢાંકણીઓ છે જોઈ શકો છો, એના રબરના પેકિંગ આવે રીંગો, એ નવી નાખી દેવાની, જે લીકેજ ના થાય. અહીંયા લાગી જશે. તો આ રીતે ઉપરની રિંગ પણ લગાવી લઈશું ધીરે ધીરે. એન્જિન બનાવો ત્યારે પ્લગ નવો જ નાખી દેવો મિત્રો, કેમ કે ઓઇલ ખાતું હોય એટલે પ્લગ ખરાબ થઈ ગયેલો હોય છે. તો આપણે પ્લગ નવો નાખી લીધો છે. આપણે આના અંદર આ ઓઇલનો જે ગેજ છે તમે જોઈ શકો છો, આ ગેજ ખોલી અને આના અંદર ઓઇલ નાખી દઈશું પહેલાં, બરાબર સાફ કરીને. પછી આપણે આને હવે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આપણું એન્જિન કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે, ખાલી એક આ સાયલેન્સર બાકી રહી ગયું છે. તો હવે આપણે એન્જિનમાં ઓઇલ નાખી દઈશું, જે આપણે સેવસોલ કંપનીનું નાખીએ છીએ. તમે જોઈ શકો છો, જે સેવસોલ કંપનીનું ઓઇલ છે, સારું આવે છે, તો એ નાખી દઈશું. સવિતા કેમિકલ આવે છે. તો આપણે આ ઓઇલ નાખી દીધું છે અંદર, તમે જોઈ શકો છો, ઓઇલ નાખી લીધું છે. તો હવે આપણે આ ગેટ લગાવી લઈશું.
ગેજને ટાઈટ પણ કરી લઈશ, બરાબર છે. તો હવે મિત્રો આનું બધું કામ થઈ ગયું છે. તો હવે આપણે આ બાઇકને સ્ટાર્ટ કરીશું તમારી સામે જ. તમે જોઈ શકો છો એન્જિન બનાવ્યા પછી હું એકવાર પહેલાં તમને સ્ટાર્ટ કરી બતાવું અને પછી એક રાઉન્ડ પર મારીશ. પહેલાં સ્ટાર્ટ કરી જરા આ હું ચાવી ઓન કરું છું, તમે જોઈ શકો છો. હવે હું કિક મારીશ તો એન્જિન સ્ટાર્ટ થશે. પહેલી કિકે ચાલુ થવું પડે, એક જ કિકમાં. તમે જોઈ શકો છો એન્જિન ચાલુ થઈ ગયું છે. અહીંયા હવે આપણે એક શું જોવાનું હોય છે કે અહીંયા ઓઇલ આવી જવું પડે. જે આ ઉપરનો ભાગ છે આ એન્જિનનો, એમાં ઓઇલ આવવું પડે, એ આપણે ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો, ઓઇલ, આ ઓઇલ આવી જવું પડે અહીંયા આ રીતે. પછી આપણે આને ફાઇનલ ફિટિંગ સમજવાનું. તો હવે આને હું ફિટિંગ કરી લઈશ બધું અને પછી એક આંટો મારીશ. તો તમે જોઈ શકો છો હવે આને આપણે કમ્પ્લીટ ફિટ કરી દીધું છે. તમે જોઈ શકો છો અહીંયા એન્જિન બધું રીતનું જે પણ આવતું હતું બધું લગાવી લીધું છે. તો હવે એક રાઉન્ડ મારી લઈશું. તો થોડો સેલ પણ અવાજ કરે છે. તો હવે એક રાઉન્ડ મારી લઈશું, આપણે બાઇક ચાલુ કરીને જોઈ શકો છો અવાજ એકદમ મિત્રો બતાવી દીધો કેમેરામેન, બાઇકનો અવાજ એકદમ જોરદાર થઈ ગયો છે. હવે હું એક રાઉન્ડ મારી લઉં છું, પછી તમને બતાવું છું. હાફ એન્જિન આપણે બનાવ્યું છે. તો ક્યાં છે પેલા તો એકદમ મસ્ત બની ગયું છે, કમ્પ્લીટ રિઝલ્ટ પણ સારું મળ્યું છે, અવાજ પણ કમ્પ્લીટ આવે છે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓલ ઉપર સિલેક્ટ કરજો, જેથી કરીને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય માતાજી.